નમસ્કાર, હું Dr. Brijesh Parmar. અત્યારે ન્યૂઝ ચેનલથી લઈને ન્યૂઝપેપરમાં બધે એક જ વસ્તુ ચાલી રહી છે, એ છે ચાંદીપુરા વાયરસ. ચાલો આજે આપણે ચાંદીપુરા વાઇરસ વિશે થોડું જાણીએ. ચાંદીપુરા વાઇરસ એ કંઈ નવો વાયરસ નથી. ચાંદીપુરા વાઇરસ એ સૌપ્રથમ 1965માં મહારાષ્ટ્રના નાગપુર જિલ્લાના ચાંદીપુરા ગામમાં જોવા મળ્યો હતો. એ સમય દરમિયાન ચાંદીપુરા ગામમાં આ વાયરસના કારણે ઘણા બધા બાળકોનું મૃત્યુ થયું હતું, એટલા માટે આ વાયરસનું નામ ચાંદીપુરા વાઇરસ રાખવામાં આવ્યું છે. આ ચાંદીપુરા વાઇરસ એ આરએનએ ફેમિલીનો વાયરસ છે. ચાંદીપુરા વાઇરસ એ સેન્ડફ્લાય નામના મોસ્કીટો અથવા તો માખી કરડવાના કારણે જોવા મળે છે. આ સેન્ડફ્લાય નામની માખી છે એ નોર્મલ માખી કરતા 3થી 4 ગણી સાઇઝમાં નાની હોય છે અને ગુલાબી કલરની હોય છે. આ સેન્ડફ્લાય નામની માખી છે જૂના મકાનોના જે તિરાડ હોય છે અથવા તો મોટા મેદાનો હોય છે એની જે તિરાડ હોય છે એની અંદર જોવા મળે છે. આ સેન્ડફ્લાય નામની માખી છે એ કરડે પછી 3થી 7 દિવસના અંતર દરમિયાન પછી આ વાયરસના લક્ષણો જોવા મળે છે, જેવા કે વધુ પડતો તાવ આવવો, એટલે કે એને મેડિકલ ભાષામાં આપણે હાઈ ગ્રેડ ફીવર કહીએ છીએ. આ ઉપરાંત ઝાડા, ઉલટી, પેટમાં દુખાવો. જો આ વાયરસનું સંક્રમણ લાંબા સમય સુધી રહે તો મગજની અંદર સોજો આવવો, જેને આપણે વાયરલ એન્સેફેલાઇટિસ કહીએ છીએ. આ વાયરલ એન્સેફેલાઇટિસને કારણે બાળકોને ખેંચ આવી એટલે કે સીઝર, બાળક કોમામાં જતું રહેવું, શ્વાસ લેવામાં તકલીફ પડી વગેરે જેવા ઘણા બધા લક્ષણો જોવા મળે છે. આ વાયરસની હજી સુધી કોઈ પણ પ્રકારની રસી શોધાણી નથી, એટલે કે વેક્સિન હજી સુધી અવેલેબલ નથી. તો આપણે એનું પ્રિવેન્શન કરવું એ જ આપણા માટે અગત્યનું છે. પ્રિવેન્શન કરવા માટેના ચાલો કેટલાક આયુર્વેદિક ઉપચાર જોઈએ અથવા તો તેના ઉપાય જોઈએ. સૌપ્રથમ ઘરની આજુબાજુ અથવા તો ઘરની અંદર કચરો ન ફેલાવવો જોઈએ, સ્વચ્છતા જાળવવી જોઈએ. જો ઘરની આજુબાજુના વિસ્તારોની અંદર નાના મોટા ખાડા ખાબોચિયામાં સ્વચ્છ અથવા તો ગંદુ પાણી ભરાયેલું હોય તો તેનો તાત્કાલિક નિકાલ કરવો જોઈએ. બાળકોને ફૂલ સ્લીવના કપડાં પહેરાવવા જોઈએ. આ ઉપરાંત બાળકોને અથવા તો ઘરના બધા જ સભ્યોએ ગરમ કરીને ઠંડુ કરેલું પાણી જ પીવું જોઈએ. આ ઉપરાંત ઘરની અંદર ગુગળ છે, લીમડો છે, ગાયના છાણા છે વગેરેનો ધૂપ કરવો જોઈએ. અને કેટલીક આયુર્વેદિક દવાઓ જે કે રોગપ્રતિકારક શક્તિ વધારે છે, જેવી કે સ્વર્ણપ્રાશન વગેરે બાળકને આપવું જોઈએ. સ્વર્ણપ્રાશનના ઘણા બધા ફાયદા છે, જેવી કે રોગપ્રતિકારક શક્તિ વધારવી, બુદ્ધિ ક્ષમતામાં વધારો કરવો, આ ઉપરાંત પાચન શક્તિ વધારવી વગેરે. ચાંદીપુરા વાઇરસથી બિલકુલ ડરવાની જરૂર નથી. યોગ્ય પ્રિવેન્શન દ્વારા જ આપણે એનાથી બચી શકીશું. ધન્યવાદ.